હવે કોનો કરવો આસ મળતું વિના ઉદાસ કોઈ ગમ.
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul YouTube channel ઉપર. દોસ્તો, ડેમોની અંદર આપણે જે પ્રકારનું સ્ટેટસ વિડીયો જોયું તે પ્રકારનું વીડિયો તમે કેવી રીતે બનાવી શકશો તે આપણે આજના વિડીયોની અંદર જાણીશું. આપ સૌને વિનંતી એક જ રહેશે મિત્રો, વિડીયોને તમે પહેલાંથી લઈ અને છેલ્લે સુધી દેખતા રહેજો. ઓકે, તો ચાલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેશું અને મિત્રો, મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર એક બીટ માર્ક અને એક અહીંથી લિરિક્સ બે પ્રીસેટ આપી દીધી છે. ઓકે, તો તમારે ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે. તો સૌપ્રથમ આ જે અહીંથી બીટ માર્ક છે તેને તમારે અહીંથી ઓપન કરી લેવાના રહેશે. બીટ માર્કને મિત્રો તમે ઓપન કરશો એટલે તમારી સમક્ષ કંઈક આ રીતે અહીંથી બીટ માર્ક ઓપન થઈ જશે. ઓકે, તેનું શું કરવાનું છે, તમારે અહીંથી આ રીતે પ્લસના આઇકન ઉપર અહીંથી ક્લિક કરી સિમ્પલ તમારે અહીંથી મીડિયા પર જવાનું રહેશે. મીડિયા પર ગયા પછી મિત્રો, આની અંદર જે પણ ફોટો તમારે યુઝ કરવાનું હોય તે એક ફોટાને તમારે આ રીતે અહીંથી સિલેક્ટ કરી લેવાના રહેશે. ઇમેજને મિત્રો એડ કર્યા બાદ હવે શું કરવાનું છે, ઉપર જે તમને અહીંથી આ દેખી શકો છો, અહીંથી તમને ત્રણ લાઇન ઉપર જોવા મળે છે, તેની ઉપર અહીંથી ક્લિક કરી અને અહીંથી લખેલ છે ફિલ કમ્પોઝિશન એરિયા, તો આની ઉપર તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું છે. ઓકે, એટલે મિત્રો આપણો જે ફોટો છે તે અહીંથી ફૂલ સ્ક્રીનની અંદર સેટ થઈ જશે. ધેન શું કરવાનું છે મિત્રો, અહીંથી તમારે ખાલી જગ્યા ઉપર સિમ્પલ ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ આ રીતે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને તમારે આ એક જે શેપ છે તે શેપ તમારે આની અંદર આ રીતે લઈ લેવાની રહેશે. ઓકે, તો શેપને લીધા બાદ શું કરવાનું છે, ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ફિલ કમ્પોઝિશન એરિયા તેને બી તમારે કરી લેવાની રહેશે. ધેન તમારે અહીંથી કલર એન્ડ ફિલ ઉપર જવાનું છે. કલર એન્ડ ફિલ ઉપર ગયા બાદ આ જે ઓપ્શન છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું રહેશે. ધેન શું કરવાનું છે, એક કલર તમારે આ રીતે નીચે રાખવાનું છે અને એક આ રીતે અહીંથી ઉપર રાખવાનું છે. કંઈક આ પ્રકારનું તમારે આની અંદર કલર જે છે તે એડજસ્ટ કરી લેવાનું રહેશે. ધેન શું કરવાનું છે, આજે અહીંથી બ્લેક કલર છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને આ જે ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરીને આ જે લીટી છે તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ અહીંથી આ રીતે કરી લેવાની છે. ઓકે, તેને અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી એટલે તમારે આ રીતનું અહીંથી થઈ જશે. ધેન આ રીતે અહીંથી સોંગના લાસ્ટ પર જઈ આ જે ફોટો છે તેની ઉપર ક્લિક કરીને આ જે ઓપ્શન અહીંથી આપેલું છે તેની ઉપર અહીંથી ક્લિક તમારે કરી દેવાની છે. ઓકે, તેના આપણે જે શેડો છે તેની બી સેમ આ રીતે અહીંથી કરી દઈશું. ઓકે મિત્રો, આટલું કર્યા બાદ હવે શું કરવાનું છે, જે લિરિક્સવાળી પ્રીસેટ છે તેને તમારે અહીંથી ઓપન કરી લેવાની છે. તેને ઓપન કરશો એટલે તમને સ્ટાર્ટિંગમાં અહીંથી એક ઇમેજને એક બોર્ડર જોવા મળી જશે. તો જે બોર્ડર છે તેની ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી કોપી લેયર કરી લેવાની રહેશે અને જે ઇમેજ છે તેની ઉપર ક્લિક કરી અહીંથી ઇફેક્ટ પર જવાનું છે. તેન ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને અહીંથી ઇફેક્ટ તમારે કોપી કરી લેવાની રહેશે. તેના આપણું જે બીટ માર્ક છે તેને અહીંથી ઓપન કરી લેશું. બીટ માર્કને ઓપન કર્યા બાદ આ રીતે અહીંથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને અહીંથી પેસ્ટ લેયર કરી દઈશું એટલે આપણી બોર્ડર અહીંથી આવી જશે. તેના રીતે અહીંથી લાસ્ટ પર જવાનું છે. બોર્ડર ઉપર ક્લિક કરીને આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી તમારે ક્લિક આ રીતે કરી દેવાનું છે. ઓકે, આટલું થઈ ગયું. ધેન શું કરવાનું છે, આપણે અહીંથી જે ઇફેક્ટને કોપી કરેલ છે તે ઇફેક્ટ આની અંદર પેસ્ટ કરીશું. માટે અહીંથી જે ફોટો છે તેની ઉપર ક્લિક કરી આપણે અહીંથી ઇફેક્ટ પર જઈશું. ધેન ત્રણ લાઇન ઉપર ક્લિક કરીને અહીંથી પેસ્ટ ઇફેક્ટ આપણે કરી દઈશું. ઓકે, આટલું થઈ ગયું મિત્રો. ધેન તમારે ફરીથી અહીંથી બેક કરીને આપણે જે લિરિક્સ છે તેને ઓપન કરી લેવાનું રહેશે. તેના જે બોર્ડર અને જે ઇફેક્ટ બની છે તે તમારે અહીંથી ડિલીટ કરી દેવાના રહેશે.
તેને તમારે આ રીતે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંથી સિલેક્ટ ઓલ લેયર લખેલ છે તેની ઉપર ક્લિક કરી અને આ રીતે અહીંથી કોપી 9 લેયર કરી લેવાનું રહેશે. તેને અહીંથી બેક કરીશું, બીટ માર્કને ઓપન કરીશું. બીટ માર્કને ઓપન કર્યા બાદ આ જે ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરીને અહીંથી પેસ્ટ લેયર કરી દઈશું. ઓકે, તેનું તમને વીડિયો પ્લે કરીને બતાવું તો દેખી શકો છો વીડિયો તમારો અહીંથી એકદમ રેડી થઈ ચૂક્યો છે. તો આ રીતે મિત્રો તમે એકદમ સરળ રીતે આ પ્રકારનું સ્ટેટસ વીડિયો બનાવી શકશો. બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે, પ્લસ વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. તો બસ મિત્રો, આજની વિડીયોમાં આટલું જ.